Gesia IT એસોસિએશનમાં વર્ષ 2025-26 માટે નવા પદાધિકારીઓની ઘોષણા કરાઈ. Gesia IT association, ICT ઉદ્યોગોનું પ્રતિનિધિત્વ કરતી Gujarat ની સર્વોચ્ચ સંસ્થા, 2025-26ની મુદત માટે તેના નવા ચૂંટાયેલા પદાધિકારીઓ અને બોર્ડ ઓફ ડિરેક્ટર્સની ઘોષણા કરતા ગૌરવ અનુભવે છે. એસોસિએશનને વિકાસને આગળ વધારવા અને નવીનતાને પ્રોત્સાહન આપવા અને Gujarat માં આઈસીટી ક્ષેત્રના હિતોની હિમાયત કરવા માટે પ્રતિબદ્ધ છે. Gesia IT association સરકાર અને ઉદ્યોગ વચ્ચે એક સેતુ તરીકે કામ કરવાનું ચાલુ રાખશે, સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમનું પોષણ અને સમર્થન કરશે અને Gujarat રાજ્યમાં કૌશલ્ય વિકાસ અને ભાવિ તકનીકોને પ્રોત્સાહન આપશે.
गेसिया एक बहुत एक्टिव रोल प्ले कर रहा है जहाँ तक ये फ्यूचरिस्टिक टेक्नोलॉजीज़ का इंट्रोडक्शन हो रहा है, एंड वहाँ पे हम एक एक्टिव रोल अकेडमिया के साथ भी प्ले कर रहे हैं, क्योंकि जितने ज़्यादा से ज़्यादा स्टूडेंट्स पास आउट हो रहे हैं, उनको प्रिपेयर करें कि when they come out उनके पास एडिक्वेट जॉब्स अवेलेबल होंगे। एंड हम इंडस्ट्री के साथ भी काम कर रहे हैं टू अंडरस्टैंड कि इंडस्ट्री की डिमांड्स क्या क्या है from skill set point, so that students are also prepared, working professionals are also prepared. And साथ ही साथ हम जो वर्किंग प्रोफेशनल्स हैं, गवर्नमेंट IT policy के थ्रू, जो Gujarat गवर्नमेंट की IT policy है, उसके थ्रू ज़्यादा से ज़्यादा बेनिफिट अपना अपस्किलिंग में कहाँ यूज़ किया जा सकता है, so that they are ready as new technology is unveiled in the country.
નવા ચૂંટાયેલા પદાધિકારીઓમાં નિલેશ કુવાડિયા, કે જેઓ ફાઉન્ડર ડિરેક્ટર આઈટીસીજી સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડને ઓનરેરી ચેરમેન અને ઓનરેરી ડિરેક્ટર તરીકે ચૂંટવામાં આવ્યા છે. તેમના બહોળા અનુભવ અને દ્રષ્ટિકોણથી તેઓ તેના વ્યૂહાત્મક ધ્યેયોને હાંસલ કરવા અને Gujarat ની આઈસીટી ઇકોસિસ્ટમને મજબૂત કરવામાં એસોસિએશનનું નેતૃત્વ કરવા માટે તૈયાર છે. સત્યાર્થ શ્રીવાસ્તવ, ડાયરેક્ટર અને સીઈઓ, અદિત માઇક્રોસોસિસ પ્રાઇવેટ લિમિટેડના ઓનરેરી વાઇસ ચેરમેન અને ઓનરેરી ડિરેક્ટર તરીકે સેવા આપશે. ઉમેશ રાતેજા, ડાયરેક્ટર, સમસ્કોપ સોલ્યુશન એલએલપી, ઓનરેરી સેક્રેટરી અને ઓનરેરી ડાયરેક્ટરની ભૂમિકા નિભાવશે. કેયુર ભાલવંત, કો ફાઉન્ડર અને ડિરેક્ટર, પ્લુટ્યુમેન ટેકનોલોજી પ્રાઇવેટ લિમિટેડ, એસોસિએશન નાણાકીય સ્વાસ્થ્ય અને સંસાધન વ્યવસ્થાપનની દેખરેખ રાખતા ઓનરેરી ટ્રેઝરર અને ઓનરેરી ડિરેક્ટર પદ સંભાળશે. ઉમેશ ઉત્તમચંદાની, co founder and chief growth officer, Dev accelerator private લિમિટેડની honorary joint secretary અને ઓનરેરી ડિરેક્ટર તરીકે નિમણૂક આપવામાં આવી છે. આ ઉપરાંત બોર્ડ ઓફ ડિરેક્ટર્સમાં પ્રણવ પંડ્યા, દેવાંગ જસાણી, નચિકેત પટેલ, જતીન ત્રિવેદી, ક્ષિતિજ પટેલ, ધ્રુવ પટેલ, સોમિલ શાહની વરણી પણ કરવામાં આવી છે.
મેઇનલી જે ગવર્મેન્ટ જોડે પોલિસી મેકિંગમાં સપોર્ટ છે. That is one of our first function that we do, કે જે પણ IT ઇન્ડસ્ટ્રીની ડિમાન્ડ્સ છે, જે એમની સબસિડીઝ માટે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે કે સ્કિલિંગ માટે, તો that we take up with the government and in the policy it is implemented. બીજું કે એકેડેમિયા અને ઇન્ડસ્ટ્રી વચ્ચે કનેક્ટ કરવા માટે, કે જે આપણા IT ઇન્ડસ્ટ્રીનું કોર રિસોર્સિસ કહેવાય, હ્યુમન રિસોર્સિસ, એ જે રીતની રિક્વાયરમેન્ટ છે એ ટાઈપની એમની સ્કિલિંગ થાય અને રેડી ટુ યુઝ આવે એવી રીતના કરીએ છીએ.
સો અમારી આજની બોર્ડ ઓફ ડિરેક્ટર્સની મિટિંગ હતી અને બોર્ડ ઓફ ડિરેક્ટર્સની અંદર નવું બોર્ડ અને આ વર્ષનું જે બી ગેઝિયાનું નવું બોર્ડ છે તે ડિક્લેર કરવામાં આવ્યું અને office bearers, board members 16 છે અને મેમ્બર્સ ગેસિયા IT એસોસિએશનના મેમ્બર્સ 350 એક્ટિવ મેમ્બર્સ છે અત્યારે. એટલે Gesia, it's a association which supports the startup, supports the new startup ecosystem and the small industries. અત્યાર સુધીમાં મોર દેન 20 તો અત્યારે એક્ટિવ સપોર્ટ છે, એમ તો 100+ સપોર્ટ કર્યો હશે.
Gesia IT association એ Gujarat માં અગ્રણી વેપારી સંસ્થા અને આઈસીટી ઉદ્યોગનો અવાજ છે. તે IT અને આઈટીઈએસ, ઇલેક્ટ્રોનિક્સ, ટેલિકોમ્યુનિકેશન અને સંલગ્ન ક્ષેત્રોના હિતધારકોનું પ્રતિનિધિત્વ કરે છે અને સહયોગ કરે છે. એસોસિએશન ભાગીદારી, કૌશલ્ય વિકાસ અને નીતિની હિમાયતની સુવિધા આપીને મજબૂત આઈસીટી ઇકોસિસ્ટમ બનાવવા માટે સમર્પિત છે. નવી ચૂંટાયેલી ટીમ નેતૃત્વ હેઠળ ગેસિયા IT એસોસિએશનનો હેતુ વૈશ્વિક મંચ પર Gujarat ના આઈસીટી ઉદ્યોગની સ્પર્ધાત્મક વધારવાની, નવીનતા અને વૃદ્ધિ માટે ઉચ્ચ પ્રેરક બનાવવાનું ચાલુ રાખવાનું છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધી મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.